નમસ્કાર, SHIV GROUP ટ્યુશનના ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે બોર્ડમાં most important બોર્ડ માટે પ્રમેય 10.1 એ આપણે ભણીશું. પ્રમેય 10.1, તો પ્રમેય 10.1 કહેવા શું માંગે છે તે પહેલા એની પ્રતિજ્ઞા લખીએ. તો કે પ્રમેય 10.1 બોર્ડમાં 10 વાર એક્ઝામ લે એમાંથી 7 થી 8 વખત આ પ્રમેય પૂછાયેલો હોય. ઓકે, પ્રમેય 10.1 તો કે સાબિત કરો કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલો સ્પર્શક, કોઈ બિંદુએ દોરેલો સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય, ત્રિજ્યાને લંબ હોય છે એવું સાબિત કરવાનું છે. એટલે કે અહીંયા ધ્યાન, આ એક વર્તુળ છે, આ એનો સ્પર્શક છે, આ કોઈ એક બિંદુ વર્તુળ પરનું કોઈ એક બિંદુ, આ એનો સ્પર્શક છે. સ્પર્શ બિંદુમાંથી આ એક દોરેલી, આ સ્પર્શ બિંદુમાંથી દોરેલી ત્રિજ્યા અને આ એનો સ્પર્શક એક રેખા XY, રેખા XY એ O કેન્દ્રિત વર્તુળ એને કયા બિંદુમાં સ્પર્શે છે? તો કે P બિંદુએ સ્પર્શે છે એવું આપણે ધારી લઈએ. ઓકે, ધ્યાન અહીંયા આપજો. તો કે પક્ષ, પ્રમેયના મુખ્ય ત્રણ અંગો છે, પક્ષ, સાધ્ય અને સાબિતી. એટલે આપણે પહેલા પહેલા પક્ષ લખવું પડે. પક્ષ તો કે પક્ષ લખવાનું. કઈ રેખા? રેખા XY એ O કેન્દ્રિત વર્તુળને P બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે. રેખા XY એ O કેન્દ્રિત વર્તુળને લખવાનું, રેખા XY એ O કેન્દ્રિત વર્તુળને, O કેન્દ્રિત વર્તુળને, યા તો ભાઈ તમે O કેન્દ્રવાળા વર્તુળને એવું પણ લખી શકો, O કેન્દ્રવાળા વર્તુળને P બિંદુએ સ્પર્શતો
સ્પર્શક છે.
સ્પર્શક છે, સ્પર્શતો સ્પર્શક છે. સાધ્યમાં જે સાબિત કરવાનું હોય ને તે લખવાનું. તો કે સાધ્ય સાબિત શું કરવાનું છે? એ તે એને લંબ હોય, ત્રિજ્યાને લંબ હોય, સ્પર્શક ત્રિજ્યાને લંબ હોય, સ્પર્શક ત્રિજ્યાને શું હોય? લંબ. અહીંયા ત્રિજ્યા કઈ છે? OP. સ્પર્શક કયો છે? XY. એટલે OP લંબ XY એવું સાબિત કરવાનું છે. સાધ્ય પછી સાબિતી.
સાબિતી લખીએ. ધ્યાન આપજો, બહુ ઈઝી છે પ્રમેય, most important પ્રમેય બોર્ડ 2026 ની પરીક્ષા માટે. સાબિત કરવા માટે આકૃતિમાં કંઈક ને કંઈક એડિટ કરવું પડે દરેક પ્રમેયમાં અને દરેક રાઇડરમાં, સાબિત કરવાના દાખલામાં કંઈક ને કંઈક એડિટ કરવું પડે. તો કે રેખા XY પરનું, રેખા XY પર P સિવાયનું કોઈ પણ બિંદુ Q લો. રેખા XY પર લખવાનું, રેખા XY પર P સિવાયનું કોઈ પણ બિંદુ Q લો. ચલો Q લીધું, પછી OQ ને જોડી દો, મતલબ OQ રચો, OQ રચો. હવે બિંદુ Q ક્યાં છે એના માટે, તો કે એના માટેની શક્યતા, બિંદુ Q એ વર્તુળની બહારના ભાગમાં જ હોય, કારણ કે જો તે વર્તુળની અંદરના ભાગમાં હોય કે કાં તો વર્તુળ પર હોય, વર્તુળની અંદર હોય અથવા તો વર્તુળ પર હોય, તો XY રેખા XY દોરવામાં આવે તો XY વર્તુળની છેદિકા બની જાય. વર્તુળ પર હોય અથવા પછી વર્તુળની અંદર પણ હોય, માટે એ ક્યાં છે? વર્તુળની બહારના ભાગમાં છે. લખવાનું અહીંયા બિંદુ Q એ વર્તુળની બહારના ભાગમાં છે. બિંદુ Q, જે Q આપણે બિંદુ મેળવ્યું ને, હવે બિંદુ Q ક્યાં છે એની ચોખવટ કરવાની. તો બિંદુ Q એ વર્તુળની બહારના ભાગમાં જ હોય, કારણ કે જો તે વર્તુળની અંદર અથવા તો વર્તુળ પર હોય તો XY એ વર્તુળની, તો XY એ વર્તુળની છેદિકા બને, સ્પર્શક નહીં, સ્પર્શક નહીં. ધ્યાન માટે લખવાનું બિંદુ Q એ ક્યાં છે? તો કે વર્તુળની બહારના ભાગમાં જ છે, કારણ કે જો તે વર્તુળની અંદર અથવા તો વર્તુળ પર હોય તો રેખા XY એ વર્તુળની છેદિકા બને, સ્પર્શક નહીં. ઓકે, નેક્સ્ટ, એના પછીનો સ્ટેપ લખવાનો. માટે OQ એ વર્તુળની ત્રિજ્યા કરતા મોટો છે, માટે OQ એ વર્તુળની ત્રિજ્યા કરતા મોટી છે.
OQ એક રેખા હોય એટલે એના માટે મોટી શબ્દ લખવો પડે. OQ એ વર્તુળની ત્રિજ્યા કરતા મોટી છે, એને સંકેતમાં લખી નાખવાનું OQ greater than OP. વર્તુળની ત્રિજ્યા કઈ છે? OP. OQ greater than OP, greater than જેની બાજુ પાંખિયા ખુલ્લા એ મોટો, એનો મતલબ અહીંયા OQ મોટો છે. આ હકીકત, આ જે હકીકત છે P સિવાયના કોઈ પણ બિંદુ Q માટે સાચી છે. આ હકીકત P સિવાયના કોઈ પણ બિંદુ Q માટે સાચી છે. માટે OP એ બિંદુ O થી XY પરનું ઓછામાં ઓછું અંતર છે. માટે OP એ બિંદુ O થી XY પરનું ઓછામાં ઓછું અંતર છે, ઓછામાં ઓછું અંતર છે. માટે OP એ XY ને લંબ છે. માટે OP લંબ XY, માટે OP લંબ XY, જે સાધ્ય હોય તે છેલ્લે પાછું આવે. ઓકે, ફરીથી એકવાર પ્રમેય સમજીએ ખાલી. તો કે અક્ષ XY એ O કેન્દ્રવાળા વર્તુળને P બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે. OP લંબ XY, સાધ્યમાં લખવાનું OP લંબ XY. સાબિતી: રેખા XY પર P સિવાયનું કોઈ પણ બિંદુ Q લો, OQ ને જોડો અથવા તો OQ રચો. બિંદુ Q એ હવે બિંદુ કયું લીધું? Q લીધું આપણે. તો બિંદુ Q માટે વિશે વિચારવાનું. બિંદુ Q ક્યાં છે? તો કે વર્તુળની બહારના ભાગમાં છે. જો એ વર્તુળની અંદરના ભાગમાં હોય તો વર્તુળ પર હોય તો XY દોરવા જઈએ આપણે તો એ વર્તુળની શું બની જાય? છેદિકા બની જાય, સ્પર્શક નહીં. માટે OQ એ વર્તુળની ત્રિજ્યા કરતા કેવો છે? મોટો છે. OQ એ વર્તુળની ત્રિજ્યા કરતા મોટો છે. માટે OQ greater than OP, જેની બાજુ પાંખિયા ખુલ્લા હોય એ મોટો હોય, માટે OQ એ OP કરતા મોટો છે. આ હકીકત XY પર બિંદુ P સિવાય કોઈ પણ બિંદુ Q માટે સાચી છે. આ હકીકત P સિવાયના કોઈ પણ બિંદુ Q માટે સાચી છે. માટે OP એ O થી, OP જે છે ને બિંદુ O થી XY પરનું ઓછામાં ઓછું અંતર છે. માટે OP XY ને લંબ છે, માટે OP લંબ XY. Okay, બે વખત આને ઘરેથી મોઢે લખજો તો એ આવડશે મોઢે, બરાબર છે? અને most important પ્રમેય માર્ચ 2026 ની પરીક્ષા માટે. ફેબ્રુઆરી જો કે સ્ટાર્ટ થાય છે, પણ આપણી પરીક્ષા માર્ચમાં આવશે ગણિતની. ઓકે, તો મળીએ બીજા વિડીયોમાં. Good bye, thank you for today.